ઈ આખું ભજન તો મને નથી આવડતું.
એટલે કોનું છે એ?
સવા ભગત નું.
હા, કયું?
આ સુગડ સગટે ઘટમાં પીવું બિરાજે.
ઘટમાં પીવું બિરાજે કે સુગર સમેટે?
હા, ઈ છે તો ખરું, મને આખું ભજન નથી આવડતું. ઈ કડી માયા કઈક મેકેલી કે વારે.
હા.
એટલે કે
હા, એટલે ઈ એમ છે, જો કોઈ સુરતા સુગડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે.
હા,
ઘટમાં બી
મને એ યાદ ન હોય.
ઘટમાં પીયું બિરાજે એ તો બીજાનું છે.
હે,
ઘટમાં પીયું બિરાજે એ તો હૃદયમાં વસ્તુ છે અનમોલી, તારા ઘટમાં પીયું બિરાજે અંતરપટ જો ખોલી. એ સવાદાસ બાપુની વાણી નથી લગભગ, પછી મને યાદ નથી અત્યારે, હું ગાંડા થઈ ગયો છું.
હું એમ જ છું અત્યારે, ગાંડાની જેમ જ જાઉં હું.
હા, એ વાણી કાંઈક યાદ આવે ને તો એ બોલું, બરાબર?
હા,
એ ભજન સવાદાસ બાપુનું જ છે. એ કહે છે કે તીર્થ વ્રતમાં બહુ ફરે છે, જાય બદ્રીના બેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. હવે અહીંયા કહેવાનો અર્થ એવો થાય છે કે તીર્થ વ્રતમાં બહુ ફરે, મતલબ આપણે જતા હોઈએ છીએ 68 તીર્થ કરવા, પછી વ્રત પણ આપણે કરતા હોઈએ છીએ, જેમ કે આપણે કોઈ બાધા રાખીએ અને વ્રત કહેવાય, બહેનો દીકરીઓ પણ વ્રત કરતી હોય છે. એવી રીતે જાય બદ્રીના બેટે, ઠેઠ હરિદ્વાર બદ્રીનાથના બેટે સુધી જાય બધે. આખી જિંદગી તીર્થ વ્રત કરી કરી અને જિંદગી કાઢી નાખે, પણ કાંઈ ફરક પડતો નથી. પણ જ્યારે સાચા સદગુરુ મળી જાય, જેમ સવાદાસ બાપુને ફૂલગર મહારાજજી મળે છે, એ રીતે જો સાચા સદગુરુ મળી જાય તો એની અંદર જ એને પરમાત્માનો ભેટો કરાવી દે. જેવી રીતે સતારદાસ બાપુ પણ કહે છે ને કે તુંબડિયા સબ તીર્થ કર આઈ, તુંબડિયા સબ તીર્થ કર આઈ, ગંગા નાઈ ગોમતી નાઈ, 68 તીર્થ ધાઈ, તોય નો ગઈ કડવાઈ. તો એનો અર્થ એ જ છે કે ભાઈ ગમે એટલા તમે તીર્થ કરો, પણ જ્યાં સુધી તમારી અંદરથી કડવાઈ ન જવી જોઈએ. કડવાઈ મતલબ ન જાય, કડવાઈ એટલે કે મોહ માયા જો ન જાય તો એ તીર્થવ્રત શું કામના એમ. એનો અર્થ એમ થાય. જો તમારે તમારી અંદરથી કડવાઈ કાઢવી હોય તો મોહમાયાને ત્યાગવી હોય, કાઢવી હોય તો સાચા સદગુરુની તપાસ કરી, એના શરણે થઈ, નામ ઉપદેશ લઈ અને ભક્તિ ભજનમાં લાગો. પણ કહે છે કે કોઈ સુરતા સુઘડ સમેટે. હવે સુરતા તો ઘણી પ્રકારની છે, 9 પ્રકારની સુરતા છે. ઘણા ઓડિયોમાં મેં 9 પ્રકારની સુરતાની પણ વ્યાખ્યા કરેલી છે. ઈચ્છાની સુરતા કહેવાય છે, મનને પણ સુરતા કહેવાય છે, અને સોહમ શબ્દ એ સ્વયં સુરતા જ છે. સુરતાને ઘણા જીવ પણ કહે છે, ચૈતન્ય શક્તિ પણ કહે છે. આવા ઘણા પોતપોતાના મત પ્રમાણે કહેતા હોય છે. કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ શબ્દ વાપરો, કોઈ મતલબ કરોડોમાં કોક વિરલો. સુરતા, પહેલી સુરતા તો આ મનરૂપી સુરતા છે. જ્યાં ત્યાં ભટકતું ફરે છે મન, જ્યાં ત્યાં દોડ્યા કરે છે. આ ભટકતા મનને પકડી સુઘડ સારી રીતે એને ઘડી, એનું સારી રીતે ઘડતર કરી અને સમેટે. ચારેય બાજુથી સમેટી લેવી પડે છે આ મનરૂપી સુરતાને. ચારેય બાજુથી સમેટી અને શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડવાનું કહે છે સવાદાસ બાપુ. કોઈ સુરતા સુઘડ સમેટે. જો કોઈ, મતલબ જો કોઈ એવો સુરવીર વ્યક્તિ હોય, એ પોતાની મનરૂપી સુરતાને ચારેય બાજુએથી ખેંચી અને શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતો સોહમ શબ્દની અંદર જોડે કે પછી ઓહમ સોહમમાં જોડે. હવે સારી રીતે સુરતાને ઘડતર કરી અને બધી બાજુથી સમેટી લેવાનું. જેમ ચારેય બાજુ ભટકતું હોય મન, ચારેય બાજુ જ્યાં ત્યાં સુરતા દોડતી હોય, ચારેય બાજુથી ખેંચી લેવાની અને સમેટી લેવાની. કેમ આપણો કોઈ માલ વેર વિખેર પડ્યો હોય અને આપણે બધો સમેટી લઈ ભેગો કરી લઈને એક જગ્યાએ ભેગો કરી દઈએ, એવી રીતે ચારેય બાજુએથી વિખરાયેલી જે સુરતા છે, વિખરાયેલું જે મન છે, મનની જે શક્તિઓ જ્યાં ત્યાં વિખરાયેલી પડી છે, એમ ચારેય બાજુએથી ખેંચીને એક જગ્યાએ લગાડવાનું કહે છે. જેમ સૂર્યની કિરણો સૂર્યમાંથી પડતી હોય છે, પણ એ સૂર્યની કિરણો કાંઈ કરી શકતી નથી, પણ એ સૂર્યની કિરણોને આપણે બ્લોરી અથવા આતશ કાચમાં એકત્રિત કરી અને નીચે એનું પ્રતિબિંબ પાડીએ તો ત્યાં એ અગ્નિ પ્રગટ કરી દે છે. એવી જ રીતના ભટકતા મનને ચારેય બાજુએથી ખેંચી અને એક જ જગ્યાએ જોડી દેવાનું છે શ્વાસોશ્વાસની ક્રિયામાં. એના ઘટમાં હે સાહેબ ભેટે, મતલબ સાહેબ અહીંયા પરમાત્મા તરફ ઈશારો છે. આ સાહેબ શબ્દ ગુરુ ગોરખનાથથી આવેલો છે. સાહેબ શબ્દ ગુરુ ગોરખનાથે લગભગ 900 કે 1100 વર્ષ પહેલાં બોલેલા છે. 900 વર્ષ પહેલાં એમ કંઈક બોલેલું છે, 800 કે 900 વર્ષ પહેલાં. 900 વર્ષ પહેલાં સાહેબ શબ્દનો ઉપયોગ ગુરુ ગોરખનાથજી મહારાજે કરેલો છે. સાહેબને ગુરુ ગોરખનાથજીએ પરમાત્મા કીધો છે. તો એના ઘટમાં સાહેબ ભેટે. હવે ઘટ કેવું? એક તો શરીર ઘટ, મનને પણ ઘટ કહેવાય છે અને આત્માને પણ ઘટ કહેવામાં આવ્યો છે. તો આત્મ ઘટની અંદર એ પરમાત્મ ભેટે, અહીંયા આમ કહેવાનું થઈ રહ્યું છે. બહાર વાસના બહુ ફેલાવે, નજરના રાખે નેઠે, પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છેટે છેટે. બહાર વાસના બહુ ફેલાવે, મતલબ આ મન એને બહાર જ જ્યાં ત્યાં વાસનાઓમાં ભટકાવ્યા કરે છે. બહારની વાસનાઓમાં જ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારું મારું, આ બધી વાસનાઓની અંદર જ આ ફેલાવે છે. સુરતા કહો કે મન કહો, એને બાયણે ફેલાવે છે. મતલબ જ્યાં ત્યાં ફરતી ફરે છે ત્યાંથી ખેંચી લેવાનું કહે. નજર ના રાખે નેઠે. નજર એટલે ધ્યાન. તો એ ધ્યાન જે ગુરુદેવે એક ઠેકાણું બતાવ્યું છે ત્યાં નેઠે તો રાખતા નથી. નેઠે એટલે એક ઠેકાણે સ્થિર થવું, ત્યાં સ્થિર કરતા નથી અને મન જ્યાં ત્યાં ભટક્યા કરે છે, દોડ્યા કરે છે. તો મન જ્યાં સુધી ભટક્યા કરે છે, દોડ્યા કરે છે, ત્યાં સુધી ભક્તિ સંભવ છે જ નહીં. મનને સ્થિર કરવું અતિ આવશ્યક છે, બહુ ખૂબ જ જરૂરીનું છે. મન સ્થિર થયા વગર ભક્તિ સંભવ જ નથી. તો પડ્યું છે ત્યાં ગોતે નહીં અને ગોતે છેટે છેટે. મતલબ આપણી વસ્તુ જ્યાં પડી છે ત્યાં આપણે જો ગોતીએ તો મળે.
બરાબર? જ્યાં ખોવાણું હોય ત્યાં જ આપણે ગોતીએ તો જ મળે ને. આપણે હવે ખોવાણું છે ઘરમાં ને આપણે બાયણે બાયણે ગોતતા ફરીએ તો ક્યાંથી મળે? એવી રીતે આપણા આત્માની અંદર જ પરમાત્મા છે, આપણી સુરતાની અંદર જ શબ્દ છે. તો જ્યાં છે ત્યાં આપણે ગોતતા નથી અને છેટે છેટે આપણે બહાર ગોતી રહ્યા છીએ. પહેલાં તો અંદર ગોતો એટલે બહાર બધે આવી જ જાય હાથમાં. બધી પહેલાં અંદરને આપણે જાણી લઈએ, અંદર ગોતી લઈએ એટલે બહાર જડી ગયું બધું, સર્વસ્વ દેખાઈ ગયું. એવી જ રીતની આ વાત છે. વેરીથી જેમ ફરે વિરોધે, જોઈને હાલે હેઠે, આદમ તો અંતરમાં વસે, પણ ભજન કરો તો ભેટે. વેરીની જેમ ફરે વિરોધે, વેરીથી જેમ. હવે મોટો દુશ્મન બને છે પોતાનો જ પોતે. જેમ એક આપણો દુશ્મન હોય, વેરી હોય, હે, એમ વેરીથી જેમ ફરે વિરોધે, બીજાનો વિરોધ જ કરતા રહીએ અને બીજાનો વેરી જ બનતો રહીએ, બીજાનો દુશ્મન જ બનતો રહીએ, તો એ તો 84 નરકમાં જાય. જોઈને હલે હેઠે, કારણ કે એ સ્વયં પોતે પોતાનો વેરી બની ગયો છે, પોતે પોતાનો દુશ્મન બન્યો છે માયામાં ફસાઈને. વેરીથી જેમ ફરે વિરોધે, હે, આત્મા સામું જોતો નથી, આત્માથી વિરોધ હાલી રહ્યો છે, કારણ કે મન આત્માથી હંમેશા વિપરીત દિશામાં ચાલે છે. જોઈને હાલે હેઠે, જોઈને હાલે હેઠે, હેઠે મતલબ માયામાં જ જોયા રાખે છે, માયામાં રચ્યો પચ્યો રહ્યો છે. કેવી રીતે ધન ભેગું કરી લઉં, કેમ ચેલ્યું ચેલા મૂંડીને કેમ પૈસા ભેગા કરી લઉં, કેમ ફોર વ્હીલ ગાડી આવી જાય, કેમ કરોડોના બંગલા થઈ જાય, આમ માયામાં જ જોઈને હાલે છે, હેઠે હેઠે માયામાં જ. પણ ઉપર આત્મા તરફ તો એ જોતો જ નથી, હેઠે જ જોયા રાખે છે. આદમ તો અંતરમાં વસે, ભજન કરો તો ભેટે. હવે આદમને અહીંયા પરમાત્માની ઉપમા આપી છે. આદમ એટલે શરૂઆત, શરૂઆતના જે પરમપિતા પરમાત્મા છે એ આદમ તો અંતરમાં વસે. અંતર મતલબ અંતકરણ રૂપી આત્માની અંદર એ આદમ રૂપી પરમાત્મા વસે છે. આ દમ, આ એ જ આત્મા છે. દમ એ શ્વાસોશ્વાસની ક્રિયા છે. દમ એટલે શ્વાસોશ્વાસની ક્રિયા. તો આ રૂપી આત્મા દમરૂપી શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દના સ્વરૂપમાં ચાલી રહ્યો છે. હે, એ અંતરમાં વસે મતલબ એ તારા અંતકરણની અંદર જ સોહમ શબ્દ વસી રહ્યો છે. સો એ પરમાત્મા, અમે આપણે સ્વયં છીએ.
પણ ભજન કરો તો ભેટે. હવે ભજન તો કોઈને કરવું નથી. મારે જેમ બકબક કરવું છે, કથણી બકણી કરવી છે, વાતો કરવી છે, આચરણમાં તો ઉતારવું નથી, આચરણમાં તો લેવું નથી. કોઈ મફતમાં કોઈ એમને બતાવી દો ભજન કર્યા વગર જ. પણ ભજન કરો તો ભેટે. ભજન મતલબ, ભજનનો અર્થ જ એ છે કે જે ભજન છે, સુરતા શબ્દને સાંભળે ને એને સાચું ભજન કહેવાય છે. ભજન કોઈ ગાવું, કોઈ સાંભળવું એ ભજન નથી, એને સંતવાણી કહેવાય. ભજનનો મૂળ અર્થ સ્મરણ નહીં, ધ્યાન નહીં, સ્મરણ ધ્યાનથી ઉપર ભજન છે. ભજનનો અર્થ જ છે સુરતા અને શબ્દનું મિલન. સુરતા શબ્દને સાંભળતી હોય એને સાચું ભજન કહેવામાં આવે છે. તો એ ભજન કરો તો ભેટે. હવે સુરતાને શબ્દ સાથે જોડો તો એ ભેટે. ભેટે મતલબ તો એની સાથે ભેટો થાય, તો એની સાથે મિલાપ થાય, એ સિવાય અસંભવ છે. દિલ દરિયામાં દિયોને ડૂબકી, સિદ્ધ ફરોશો છેટે. દાસ સવાને ગુરુ ફુલગરજી મળ્યા, નાદ બૂંદને નેઠે. વર પરણીને ઘરે આવ્યા, સુરતા શબ્દને ભેટે. જો કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. તો દિલ દરિયામાં દિયોને ડૂબકી. હવે દિલ દરિયો, દિલ એટલે આપણું હૃદય. હૃદયની અંદર જ સોહમ શબ્દનો પણ વાસ છે. હૃદયની અંદર જ શિવ શક્તિનો પણ વાસ છે. શિવ એ જ શિવોહમ, શિવોહમ એ જ સોહમ. હૃદયની અંદર જ પણ પ્રાણવાયુનો પણ વાસ છે. હૃદયની અંદર જ ભાવ પણ રહે છે. શાસ્ત્રોના મત પ્રમાણે હૃદયની અંદર જ આત્માનું પણ નિવાસસ્થાન છે. અને સંતોના મત પ્રમાણે હૃદય સ્થાનમાં જ સોહમ શબ્દનો પણ વાસ છે. અને હૃદયમાંથી જ સાચો પ્રેમ પણ પ્રગટ થાય છે. આ એક જ હૃદયની અંદર બધી વસ્તુઓ છે, પણ એ હૃદય દિલ ચોખ્ખું શુદ્ધ થઈ જવું પડે, જરાય કચરો કે મેલ હોવો ન પડે. જોકે હૃદય તો શુદ્ધ અને કંચનને ચોખ્ખું જ છે, પણ એ હૃદયની અંદરથી પરમાત્માના પ્રેમનો સાચો ભાવ, સાચો પ્રેમ પ્રગટ થવો પડે. દિલ દરિયામાં દિયોને ડૂબકી. તો દિલની અંદર ભાવ પ્રેમ રૂપી સમુદ્ર ભર્યો છે, એની અંદર દિયો ડૂબકી. સાચા પ્રેમમાં દિયો ડૂબકી, પ્રેમમાં ગળાડૂબ થઈ જાઓ, પ્રેમમાં ડૂબી જાઓ. ઈર્ષા, નિંદા, ખેદ, ખોદણી, વાદ વિવાદ, નફરત છોડી દ્યો. હે સિદ્ધને ફરો છો છેટે? શું કામે તમે છેટે છેટે ફરો છો?
સવાદાસ બાપુ કહે, છેટે છેટે શું કામ ફરો છો? તમારા હૃદયમાં જ જોવો. એ આગળ તમે બોલ્યા એમ કે હૃદયમાં વસ્તુ છે અનમોલી, તારા ઘટમાં પિયુ બુરા બિરાજે અંતરપટ જો ખોલી. તો હૃદયમાં વસ્તુ છે અનમોલી, હૃદયની અંદર જ વસ્તુ અનમોલ છે. અનમોલી જ પ્રેમ, પ્રેમ એ જ પરમાત્મા, પરમાત્મા એ જ આનંદ, આનંદ એ જ પ્રેમ. તો સીધ ફરો છો ભાઈ છેટે છેટે એમ કહે છે. દાસ સવાને ગુરુ ફૂલગરજી મળ્યા નાદબુંદને નેઠે. સવાદાસ બાપુને ગુરુ ફૂલગરજી જ્યારે મળ્યા નાદ બુંદને નેઠે. નાદ એટલે શબ્દ, શબ્દ એ જ પરમાત્મા રૂપી શબ્દ, અને બુંદ એટલે આપણું શરીર થાય. બુંદથી આ શરીર બને. જેમ વાણીમાં આવે છે ને કે કોણ રામ દશરથ ડોલે, કોણ રામ ઘટઘટ બોલે, કોણ રામ કા સકલ પસારા, કોણ રામ સબસે ન્યારા. તો કે આકાર રામ મતલબ શરીર રામ દશરથગઢ ડોલે, બુંદ રામ કા સકલ પસારા, આત્મ રામ ઘટઘટ બોલે, અને પરમાત્મા રામ સબસે ન્યારા. તો એક તો શરીર રામ, તો શરીર રામ આવ્યા ક્યાંથી? બુંદરામમાંથી. તો બુંદરામને મન પણ કહેવાય છે, અને બુંદરામને શુક્ર પણ કહેવાય છે, બુંદરામને જળ પ્રવાહી પણ કહેવાય છે. તો એ ગુરુ મળ્યા ફૂલગરજી મહારાજ નાદ બુંદના નેઠે. નાદ એટલે શબ્દ, બુંદ એટલે બુંદને મન પણ તમે કહી શકો છો, મનને સ્થિર કરો, અને બુંદને શરીર પણ કહી શકો છો, કારણ કે શરીર બુંદમાંથી જ બન્યું છે. બુંદરામ કા સકલ પસારા જેમ કીધું એમાં બુંદરામમાંથી જ આખી દુનિયા બની છે. મતલબ આત્મામાંથી મનને મન દ્વારા આખી દુનિયાની સર્જન કરવામાં આવી, મનમાયા દ્વારા. તો અહીંયા કહેવાનો અર્થ એ જ છે કે નાદ બુંદને નેઠે. હવે બુંદથી બનેલું આ શરીર, શરીરને સ્થિર કરો, એક જગ્યાએ આસન લગાડી, હે કમર ગરદન ટાઈટ રાખી, શ્વાસોશ્વાસની ઉપર મનને સ્થિર કરી દો. મનને સ્થિર કરો. બુંદ મતલબ બુંદરૂપી દેહને સ્થિર કરો. પહેલાં બે નાદ બુંદના નેઠે નેઠે રાખો એમ. શરીરને જ્યાં ત્યાં ભટકાવા ન દો, જ્યાં ત્યાં દોડાદોડી ન કરો, એક જગ્યાએ બેસી જાઓ, રોજનો અભ્યાસ ચાલુ કરી દો. તો આ બુંદરૂપી દેહરૂપી, આ બુંદ છે એ દેહરૂપી બુંદને નેઠે રાખો, એક ઠેકાણે બેહાડો નેઠે કરીને, અને ધ્યાન ધરો શ્વાસોશ્વાસની ક્રિયામાં. ત્યાં એક નાદ, નાદ એટલે શબ્દ, શબ્દ એ સોહમ શબ્દ ચાલી રહ્યો છે. ત્યાં તમારે નેઠે રાખો. કોને નેઠે રાખવાનું કીધું? પહેલાં મનને. મન સ્થિર થઈ ગયું એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. સોહમ શબ્દ એ જ આત્મા, એ જ સુરતા. પછી એ સોહમ શબ્દની અંદર હે, નાદને બૂંદને બેને નેઠે રાખ્યા, મતલબ ઠેકાણે રાખ્યા, સ્થિર કર્યા, ત્યારે દાસ સવાને ફૂલગરજી મળ્યા નાદ બૂંદના નેઠે. મતલબ અહીંયા ફૂલગરજીને પરમાત્માની ઉપમા આપીશ, પોતાના ગુરુને એને પરમાત્માની ઉપમા આપી કે મારા શરીરને સ્થિર કર્યું એક જગ્યાએ, પછી નાદમાં મારું મનને જોડી દીધું, નાદ પ્રગટ થઈ ગયો શબ્દરૂપી, સોહમ શબ્દરૂપી, એની અંદર અનાદિ સોહમરૂપી ફૂલગરજી મહારાજ પ્રગટ થઈ ગયા. પછી વર પરણીને ઘરે આવ્યા. વર પરણીને ઘરે આવી ગયા તો વર છે એ શબ્દ છે અને વહુ છે એ સુરતા છે. તો પછી ઘરે સુરતા હોય ગઈ, વર પરણીને ઘરે આવ્યા તો સુરતા અને શબ્દના લગ્ન થઈ ગયા, એટલે વર પરણીને ઘરે આવ્યા. તો વર કે પરણવા જતા નથી, પણ કહેવાનો અર્થ એવો થાય છે કે જ્યાં શબ્દ સ્થિર છે ત્યાં સુરતા લાગી ગઈ. સુરતા શબ્દને ભેટે, પણ જ્યારે સુરતા શબ્દને ભેટે ને ત્યારે જીવન મરણનું ચક્ર ખતમ થાય, ત્યારે 84નું ચક્ર ખતમ થાય. પણ ભટકતા મનને પકડવું પડે છે, સ્થિર કરવું પડે છે. પહેલો જ મુદ્દો આ મન છે. મન વ્યસ્ત વ્યસ્ત છે, મન ભટકતું છે, મન તરંગોમાં છે, ત્યાં સુધી ભક્તિ સંભવ જ નથી. આ નોટ કરી લેજો. મનને સ્થિર કરવું ખૂબ જ જરૂરી છે. બસ એ આ રીતનું ભજન છે, બરાબર? તો બોલો દાસ સવા બાપુની જય, ગુરુ ફુલગર મહારાજની જય, પીપળી ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.